નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ઉત્પત્તિ એકાદશીના દિવસે આ વસ્તુ ખાઈ લેજો. મિત્રો, પંદર નવેમ્બર સાંજે શનિવારે ઉત્પત્તિ એકાદશીના દિવસે આ એક વસ્તુ ખાવી જોઈએ. આ વખતે પંદર તારીખે ભલે ગમે તે થઈ જાય, પણ કારતક મહિનાની આ ઉત્પત્તિ એકાદશીના દિવસે તમારે આ એક વસ્તુ ખાવી જોઈએ. જો તમે આ એકાદશીના પવિત્ર દિવસે લાડવા, જલેબી, પેંડા, બરફી ભલે ન ખાઈ શકો, પણ તમારે એક વસ્તુ ખાવી જોઈએ. કારતક મહિનાની આ ઉત્પત્તિ એકાદશીના દિવસે માત્ર આ એક વસ્તુ ખાવાથી જ તમારા મનમાં, તમારા જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યામાંથી તમને જલ્દી જ મુક્તિ મળી જશે. તમારા ઘરમાં શ્રીહરિ વિષ્ણુ અને ધનની દેવી માતા લક્ષ્મીજીની કૃપાથી એટલી ધન દોલત આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. આવનારી સાત પેઢીઓ પણ આરામથી જીવન જીવશે. મિત્રો, આ વાત એવી છે કે અમારું કામ તો તમને સૌને ફક્ત સલાહ આપવાનું છે. ફક્ત સલાહ જ આપી શકીએ છીએ. તમે આને માનો કે ન માનો એ તમારી ઈચ્છા, પરંતુ હું તમને એક વાત જરૂર કહીશ. આ વાત જો તમે માની લીધી તો તમારો બેડો પાર થઈ જશે. મિત્રો, પંદર નવેમ્બર બે હજાર પચીસ શનિવારે કારતક મહિનાની ઉત્પત્તિ એકાદશી ખૂબ જ વિશેષ અને ફળદાયી એકાદશી માનવામાં આવે છે, કારણ કે આ દિવસે માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાની સાથે સાથે આ એક ગુપ્ત વસ્તુ ખાવાથી તમામ પાપો નષ્ટ થઈ જાય છે, માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. એકાદશીના પવિત્ર દિવસે માત્ર આ એક વસ્તુ ખાવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તમારી બધી જ મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. માત્ર આ વસ્તુ ખાવાથી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. કારતક મહિનાની વદ પક્ષની એકાદશી દુર્લભ સંયોગમાં આવી રહી છે, તો આવી સ્થિતિમાં આ એકાદશીનું મહત્વ હિન્દુ ધર્મના લોકો માટે વધી ગયું છે. આ કારતક મહિનાની ઉત્પત્તિ એકાદશીના દિવસે ભલે તમે પૂજા પાઠ, ધ્યાન કરો કે ન કરો, પરંતુ આ વસ્તુ જરૂર ખાવી જોઈએ. સાથે જ અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવીશું કે ગમે તે થાય પરંતુ આ એકાદશીના દિવસે આવું ભોજન ઘરમાં ભૂલથી પણ ન બનાવવું જોઈએ અને ન તો એ ખાવું જોઈએ. આખું ઘર અને પરિવાર બરબાદ થઈ શકે છે. સાથે જ આ વિડીયોમાં જાણો કે એકાદશીના દિવસે એવું શું ખાવું જોઈએ જેથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય. સાથે જ આ વિડીયોમાં અમે તમને એ જણાવીશું, કારતક મહિનાની ઉત્પત્તિ એકાદશી ભૂલથી પણ આ ચાર કામ ક્યારેય ન કરવા જોઈએ, નહીં તો તમે કંગાળ થઈ જશો.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો. તો મિત્રો, બે હજાર પચીસમાં કારતક મહિનાની આ ઉત્પત્તિ એકાદશીને લઈને લોકોના મનમાં ઘણી મૂંઝવણ છે. આ દિવસે માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુની પૂજા કેવી રીતે કરવી, શુભ મુહૂર્ત કેટલા વાગે છે, આ દિવસે શું ખાવું અને શું ન ખાવું જોઈએ? તો મિત્રો, આ વિડીયોમાં તમને બધા જ સવાલનો જવાબ મળી જશે, પણ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. એકાદશીના દિવસે ચોખા ખાઈ શકાય કે નહીં? શું પહેલીવાર આ વ્રત કરી શકાય છે? આ બધા સવાલોના જવાબ વિડીયોમાં તમને આગળ જણાવીશું. તો સૌથી પહેલી વસ્તુ છે જે ઉત્પત્તિ એકાદશીના પવિત્ર દિવસે ભૂલથી પણ ન ખાવી જોઈએ, તો તે છે માંસાહારી ખોરાક. આવા એકાદશીના પવિત્ર દિવસે માછલી, ચિકન કે ઈંડા અથવા કોઈ પણ પ્રકારનું માંસ ન ખાવું જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખો. આ દિવસે માંસાહારી ખોરાક ખાવાથી સંપૂર્ણપણે મનાય છે. માંસાહારી ખોરાક તામસિક ગુણોમાં વધારો કરે છે, એટલા માટે આ દિવસે ફક્ત સાત્વિક ખોરાક જ ખાવો જોઈએ, જે પવિત્રતા અને ભક્તિનું પ્રતીક છે. બીજી વસ્તુ છે ડુંગળી અને લસણ. કારતક મહિનાની ઉત્પત્તિ એકાદશીના દિવસે ડુંગળી અને લસણનું સેવન ન કરવું જોઈએ. આ બંને પદાર્થો તામસિક ગુણોથી ભરપૂર છે અને વ્યક્તિના માનસિક સંતુલનને અસર કરી શકે છે. શાસ્ત્રોમાં તેને માંસાહારી ખોરાક સાથે જોડવામાં આવ્યું છે. ડુંગળી અને લસણ ખાવાથી આહારમાં અસંતુલન થાય છે, ભક્તિમાં અવરોધ ઊભો થઈ શકે છે. આ દિવસે આ બંનેનું સેવન ન કરવાની સલાહ આપવામાં આવે છે. પછીની વસ્તુ છે વ્યસન સંબંધિત સામગ્રી. આવો ઉત્પત્તિ એકાદશીના પવિત્ર દિવસે તમાકુ, ગુટકા કે પાન મસાલા વગેરેનું સેવન સંપૂર્ણપણે પ્રતિબંધ છે. આ પદાર્થો શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. નશાકારક પદાર્થો શરીર અને મનમાં અશુદ્ધિ ઉત્પન્ન કરે છે. તેથી મિત્રો, આવી વસ્તુથી દૂર રહેવું જોઈએ. તો હવે આપણે જાણીએ કે કઈ વસ્તુનું સેવન કરવું જોઈએ. તો તેમાં સૌથી પહેલી વસ્તુ છે ઉત્પત્તિ એકાદશીના દિવસે જરૂર ખાવી જોઈએ લોટનો શીરો. શીરો ભગવાન વિષ્ણુનો પ્રિય ભોગ માનવામાં આવે છે. તેને આપણે પ્રસાદના રૂપમાં જરૂર ખાવો જોઈએ. ઘી, ગોળ અને સૂકા મેવા સાથે બનાવીને ભગવાનને અર્પણ કરવાથી જીવનમાં શુભતા અને સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત શીરો બનાવતી વખતે તેમાં તુલસીના પાન નાખવાથી તેની પવિત્રતા વધી જાય છે. આટલા માટે ઉત્પત્તિ એકાદશીના દિવસે આ વસ્તુ અવશ્ય ખાવી જોઈએ. ધાર્મિક માન્યતા છે કે ઉત્પત્તિ એકાદશીના દિવસે શીરાનો ભોગ લગાવવાથી ઘરમાં ધન ધાન્યથી વૃદ્ધિ થાય છે.
પરિવારમાં સુખ શાંતિ બની રહે છે. આ શીરો બનાવી તેને પ્રસાદના રૂપમાં ખાવાથી માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ મળે છે. આ ઉપરાંત ઉત્પત્તિ એકાદશીના દિવસે પૂજા કર્યા પછી આ શીરાને બ્રાહ્મણો અને ગરીબોમાં વહેંચવાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. પછી બીજી વસ્તુ છે જે એકાદશીના દિવસે જરૂર ખાવી જોઈએ અને આ વસ્તુ તમે રાત્રે ભોજનમાં પણ બનાવી શકો છો, તે છે દૂધીનું શાક. કારતક મહિનાની ઉત્પત્તિ એકાદશીના દિવસે દૂધીનું શાક પ્રસાદના રૂપમાં ખાવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર દૂધીને સાત્વિક અને પવિત્ર ભોજન માનવામાં આવે છે, જેને ભગવાન વિષ્ણુને અર્પણ કરવાથી વ્યક્તિના પાપ, કષ્ટ અને તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. આવી સ્થિતિમાં ઉત્પત્તિ એકાદશીના પવિત્ર દિવસે દૂધીનો ભોગ લગાવવાથી જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત દૂધીને ભગવાન વિષ્ણુના પ્રસાદ તરીકે ખાવાથી મન શુદ્ધ થાય છે, સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને નકારાત્મકતા દૂર થાય છે. સાથે જ માન્યતા છે કે જે વ્યક્તિ આ એકાદશીના દિવસે દૂધીનું સેવન કરે છે તેના ઘરમાં દેવી દેવતાઓનો વાસ થાય છે, તમામ કષ્ટો સમાપ્ત થઈ જાય છે. હવે પછીની ત્રીજી મહત્વપૂર્ણ અને ખાસ વસ્તુ જે તમારે ઉત્પત્તિ એકાદશીના દિવસે અવશ્ય ખાવી જ જોઈએ તે છે કેળાનો પ્રસાદ. હિન્દુ ધર્મમાં કેળાના ઝાડનું ખૂબ જ વિશેષ મહત્વ છે. સામાન્યતા છે કે તેમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે અને ભગવાન વિષ્ણુને કેળા અત્યંત પ્રિય છે. આવી સ્થિતિમાં કેળાને ભગવાન વિષ્ણુની પૂજામાં સામેલ કરવું ખૂબ જ શુભ હોય છે અને પૂજાનું મહત્વ વધી જાય છે. આ ઉપરાંત ઉત્પત્તિ એકાદશીના દિવસે ખાસ કરીને તાજા અને મીઠા કેળાનો ભોગ ભગવાનને અર્પણ કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન વિષ્ણુને કેળાનો પ્રસાદ ચડાવતી વ્યક્તિના તમામ કષ્ટો દૂર થાય છે, ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે. કારણ કે કેળાને માત્ર પવિત્ર ફળ જ નથી માનવામાં આવતું, પરંતુ તે આરોગ્ય માટે પણ ખૂબ જ ફળદાયી છે. આવી સ્થિતિમાં પૂજા પછી આ પ્રસાદને બ્રાહ્મણો અને જરૂરિયાતમંદમાં વહેંચવાથી ઘણા પુણ્ય પ્રાપ્ત થાય છે. પછીની વસ્તુ છે મગની ખીચડી. ઉત્પત્તિ એકાદશીના પવિત્ર દિવસે ભગવાન વિષ્ણુને મગની ખીચડીનો ભોગ અર્પણ કરવાની ખૂબ જ વિશેષ મહત્વ છે. મગની ખીચડીને ખાસ કરીને ઘી, લીલા મગની દાળ સાથે બનાવવામાં આવે છે. આ ભોગ ભગવાન વિષ્ણુને સાથે અન્ય દેવી દેવતાની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે.
ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. આ ભોગ ખાસ કરીને લોકો માટે શુભ છે. કોઈ પણ પ્રકારના રોગ પીડાથી પીડાતા હોય તો આવી સ્થિતિમાં તમારે ઉત્પત્તિ એકાદશીના દિવસે આ ખીચડી ગરીબોમાં અને જરૂરિયાતમંદોમાં દાન કરવી જોઈએ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.